પ્રોડક્ટિવિટી રોડ પર ભૂવો પડી ગયો છે. એક જ વિસ્તારમાં એક સાથે ત્રણ સ્થળે આ ભૂવા પડ્યા છે. વાહન ચાલકો જીવના જોખમે પસાર થવા માટે મજબૂર છે. એક કાર સમાઈ જાય એટલો મોટો આ ભૂવો પડ્યો છે. પાલિકાએ દરકાર ન રહેતા જ લોકોએ બેરિકેડિંગ કર્યું છે. વહેલી તકે ભૂવાનું સમારકામ કરવામાં આવે તેવી પણ માગણી કરવામાં આવી રહી છે.
વડોદરા શહેરમાં જે રાજમાર્ગો છે તે રાજમાર્ગો પર ભૂવા પડવાનો સિલસિલો જે છે તે યથાવત છે. શહેરના જે કહી શકાય કે પ્રોડક્ટિવિટી રોડ જે છે ત્યાં આગળ વધુ એક ભૂવો પડતા આશ્ચર્ય પામ્યા છે. ત્યારે કહી શકાય કે 24 કલાકથી વધુ સમય થઈ ગયો હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ જાતની તકેદારી જે છે તે લેવામાં નથી આવી. વાહન ચાલકો પોતાના જીવના જોખમે આપ જોઈ રહ્યા છો કે આ જ રોડ પરથી પસાર થઈ રહ્યા છે. અને સાથે જ વાત કરીએ તો જે સ્થાનિક લોકો છે તેઓ દ્વારા પણ પાલિકામાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારે આજે ભુવાના મરામતની કામગીરી જે છે તે કરવામાં નથી આવી. બીજી તરફ જો વાત કરીએ તો આજે પ્રોડક્ટિવિટી રોડ જે છે તે રોડ ઉપર જે રીતે એક નહીં પરંતુ ત્રણ ત્રણ ભુવા જે છે તેનું નિર્માણ થયું છે. શું કહો છો, આ વિસ્તારમાં ફરી એકવાર ભૂવો પડ્યો છે, કેટલી ગંભીર બેદરકારી?
મારી જિંદગીમાં તો આ પહેલી વખત આ વિસ્તારમાં પહેલી વખત ખાડો પડ્યો છે. એ બી કાલે ટ્રક જે ઊભું હતું ને અહીંયા બાંધકામ ચાલે છે તે એની માટે મટીરિયલમાં મશીન આવ્યું, પેલું ટ્રક આવ્યું હતું ને એના માટે એ અહીંયા ઊભું હતું. એ તો સારું છે કે તૈયારીમાં લઈ લીધું આગળ, નહીં તો એ અંદર જ ઘૂસી જાત તો મુશ્કેલી થઈ જાત.
અહીંયા 24 કલાક પબ્લિકની અવર જવર રહે છે અને આ તાત્કાલિક રિપેર કરવાની માંગ છે. કાલ સવારથી 10 વાગ્યાથી પડેલો છે, હજી સુધી કોઈ એક્શન લીધી નથી અને ધીરે ધીરે આ ઊંડો થતો જાય છે અને આ ઊંડો થશે તો કોઈ બી અંદર પડી શકે એવું છે, એટલે આની તાત્કાલિક મરામત કરાવવી જરૂરી છે. આ રોડ ઉપર 24 કલાક ટ્રાફિકની અવર જવર રહે છે. હોસ્પિટલ છે, મંદિરમાં બી અવર જવર થાય છે. આ જ રોડ ઉપરથી ટ્રાફિક 24 કલાક રહે છે.
તો બાજુમાં જ હોટલ, જીમ સહિત જે કહી શકાય કે કોર્પોરેટ બિલ્ડિંગોની જે ઓફિસો છે તે પણ આવેલી છે. હજારોની સંખ્યામાં વાહન ચાલકો જે છે તે કે અહીંયાથી પસાર થતા હોય છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો બાજુમાં જ એક હોસ્પિટલ પણ આવેલી છે, એટલે કે ક્યાંક ને ક્યાંક જ્યારે અહીંયાથી પસાર થવું ખૂબ જ મુશ્કેલી બન્યું છે, જીવના જોખમે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે પાલિકા તંત્રની ભૂલના કારણે અત્યારે વાહન ચાલકો જે છે તે માસૂમ જે વાહન ચાલકો અત્યારે અહીંયાથી જ પસાર થઈ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક આ મોટી દુર્ઘટના પણ અહીંયા થઈ શકે છે, પરંતુ તંત્ર હજુ પણ આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે સ્થાનિક લોકોએ અત્યારે બેરિકેડ અને જે આડસ મૂકીને અત્યારે આ ભુવાને જે કહી શકાય કે અહીંયાથી પસાર થતા લોકોને રોકવામાં આવે છે, પરંતુ તંત્રના પાપે કોકનો જીવ હજુ પણ લેવાશે તેવું લાગી રહ્યું છે. જે રીતે આ તંત્ર જે છે તે હજુ કામે લાગ્યું નથી અને આ તંત્રના જે આંખ આડા કાન કર્યું છે, ત્યારે આ ભૂવો જે છે તે વિશાળ ભૂવો હોવાના કારણે જો કોઈ અંદર ખાબકે તો સ્થાનિક નાગરિક કે વાહન ચાલક છે તેનો જીવ પણ જઈ શકે છે. Jayanti Solanki, Zee media, Vadodara.